આપણે અત્યારે આણદાહરની પારની બિલકુલ મહાદેવજી જે બેઠા છે અને અહીંયા પાછળ પાડિયાઓનો આપણે ઇતિહાસ વાગોળ્યો કેટલાય સમય પહેલાનો. અને જે અહીંયા એકસો ને ચાલીસ નાગાબાઓ અહીંયા જે તે ટાઈમે રહેતા હશે, અહીંયા જે જાહો જલાલી હશે એ તો સમયને પૂછીએ તો જ ખબર પડે. અને અહીંયા છેલ્લામાં છેલ્લું બાપા, જો છેલ્લામાં છેલ્લું મંદિર જો આપણે તોડ્યું હોય તો તમારી નજરે આજ
હા,
સાબુદ્દીનના છોકરાએ, હા, એ એની હું ખબર છે એ પણ બતાવીશું.
છોકરે એ ખડીમાં બેઠો છે, ખબર છે.
અને
હા, અને આ જે બે કુવા રહ્યા, આ કુવો રહ્યો પાંચ પીપરો, આ રી લાડાવા, આજે પણ વદાણલ છે.
હા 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 અચ્છા, લાડાવા અહીંયા જ છે.
હા,
અચ્છા, એ દી ઠરશે ને પછી બીજા વાદી એ બતાવે છે આ પારની અંદર જતા તડકો છે, અમે નહીં જઈએ, પણ અહીંયા તમને બે ચાર વાતો અમારે કહેવાની છે.
અંદર જ.
અહીંયા અહીંયા તો આખી આખી જે વાત આપણે કરવાની છે, પાકિસ્તાનમાંથી જે જે શું ઘટિત ઘટના ઘટી હતી, એમને જે અનુભવ થયા છે એ વાત કરવાની છે. અને આ ગામમાં આપણે ઝવેરચંદ મેઘાણી આ ગામમાંથી જ પરણ્યા હતા.
હા, આ ગામમાં લોધણીમાં.
જે સ્થળ ઉપર અહીંયાનું સાસરાનું ઘર હતું, આજે જે પોઝિશનમાં કે ખાલી ભલે હું ધૂળ પડી હોય, ધૂળ પણ અમે અમારા શિર ઉપર ચડાવીશું, એ સ્થળ તમને બતાવીશું.
હા, બતાવશે.
પણ એમને અહીંયા જૂના સમયની જે અહીંયા અનુભવ થયેલા છે બાપાને પાકિસ્તાનમાંથી, જે તમે ઓલું હેલિકોપ્ટરથી આખું આખું ઉપાડ્યું હતું ને ઓલું ગાડું રણ.
એકોતેર ને એકોતેરની સાલમાં
અચ્છા,
તે હિન્દુઓ પાકિસ્તાનમાં નગરપાર્કમાંથી ભાગીને આવતા હતા, ત્યારે વરસાદ વર્યો.
બરાબર. અચ્છા,
વરસાદ વર્યો એટલે માલિકોર ગાડા બ્રાહ્મણોના, દરબારોના, કોઈ બીજી કોમ હતી એના સમ સંસદ જે હતા તેના અઢારે વર્ષ ઉતાર, મુસલમાન એક નહીં, બાકી આપણા હિન્દુ
અઢારે વરણ જ્યાં જ્યાં આજે લગભગ મુસલમાન ભાઈઓ ઓછા આયા કદાચ. અચ્છા અચ્છા, કેમ કે એને હું હા બરાબર બરાબર.
જે ડાબરીમાં હોઢાર્યા એ પણ હતા.
હા, અચ્છા
પછી ફતેગઢમાં મહારાજ એ હતા, ગઢવી હતા, આડીસરમાં પડ્યા એ.
અચ્છા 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 અચ્છા, હા હા
પછી અહીંયાથી આપણો ધારાસભ્ય હાંતલપરનો,
બરાબર. નામ?
નામ હરિસિંહ ચાવડા.
વાહ વાહ, નામ સહિત, સાલ સહિત.
હા, આપણો પ્રેમચંદ મોરબીયો
અચ્છા, પ્રેમચંદ મોરબિયા.
એ પણ ધારાસભ્ય રાપર તાલુકાના.
અચ્છા, હા હા હા,
એ બે આવ્યા અને મારા લગ્ન હતા, મારા પોતાના લગ્ન હતા, ત્યારે અહીંયા આવ્યા.
તમારા પોતાના જ. અચ્છા અચ્છા,
આવ્યા એટલે કે અમારે આ માણસો માસ્તર હતા, વકીલ હતા, બધા એવા હતા મેઘવારો.
હા હા હા,
એને કે હવે અમારે ચા બનાવો, એને રાખવા માટે આપણે બનાવો કે હરબાહાર.
અચ્છા, અહીંયા અચ્છા, સુબા રાવ,
કલેક્ટર સાહેબે કીધું, સુબારાવ, હા સુબારાવ કલેક્ટરે કીધું કે અહીંયા બનાવીએ, હરબાહાર ડેમ છે, ડેમ માથે ઉતારો, એને અહીંયા રાખો લે રાખો લઈને એનો એનો કેમ્પ અહીંયા બનાવીએ.
એટલે અહીંયા ઉતારો હવે એમ. અત્યારે અત્યારે રાખો. બરાબર બરાબર બરાબર.
મેં કીધું હરિસિંહ ચાવડાને, મેં કીધું હરિસિંહ ચાવડા, તો કે હા.
અચ્છા. હા
તો કે સાહેબ કીધું અહીંયા જો બનાવશે ને તો પાકિસ્તાનમાં જાવરો આવરો ચાલુ રહેશે અને ચોરી ચિનારી થશે, તો ક્યાં બનાવશો?
હા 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 હા
મેં કચ્છમાં ત્યાં ખારે ઠેકાણે બનાવો.
બનાવો. બરાબર.
પણ કચ્છમાં કેવો ત્યાં બનાવ્યો કચ્છમાં,
અચ્છા, ગામનું નામ ભૂલાઈ જાય,
અરે નામ ભૂલાઈ જાય,
યાદ આવી જાય છે, ઠપકાર દેશે કોણ.
ઠપકારી દેશો લઈને ત્યાં બનાવ્યો.
હા, એ અમુક વસ્તુ નામ.
અને મને કે તું હવે આ એને મેલી અને હુઈ ગામ મને ફોન કર કે.
અચ્છા અચ્છા અચ્છા
પછી અહીંયાથી અમે મારા લગ્ન વીતી ગયા ત્યાં સુધી કીધું નહીં મેલો.
અચ્છા
ચારસો વીસ નંબરની ગાડીઓ આવી હતી,
અચ્છા, ચારસો વીસ નંબરની એટલે.
ગાડી સરકારી, અને એને પાકિસ્તાનમાં નગર પાકિસ્તાનમાં મૂકવાના,
અચ્છા, હા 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 હા. અચ્છા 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 અચ્છા.
બરોબર, પાછા મૂકી દેવાના, આવો ઓર્ડર હતો.
કેમ મૂકવાના એટલે? અચ્છા,
એની મેં કોઈ આ ધારાસભ્ય હરિસિંહ ચાવડાએ અને એ આવીને પછી મારો સહારો લીધો, મેં સાહેબનો સહારો લીધો.
બરાબર. અચ્છા
તો કે સુઈ ગામ ઉતરો, હોટલે જાઓ એટલે તમે તમારે ફગાવી દો લઈને બિસ્તરા.
અચ્છા.
ત્યાં જેઠાલાલ રતિલાલ એ મેઘવારોએ મને કીધું કે આ વીડીમાં નાખો અને માથે ધૂળ વારો કે મારે પાકિસ્તાનમાં જવું નથી, જવું નથી.
ઓહો, મરવું છે, જાવું નથી. ઓહો, એ તો સમય કેવો હશે.
પછી એ અહીંયાથી હુઈગામ ગયા, હુઈગામથી હરિસિંહ બધું બધું સર સર સમાન શીખે.
છોકરા બાકરા, ઓહો હો, એ ભગવાન. એ હવે પાકિસ્તાન છેલ્લી સલામ કરીને આયા ને કોઈ એમને એમ કે કે પાછા મૂકો, તો એ સમય કેવો હોય.
હા હા તો હા તો બને. પછી એ અહીંયાથી
હા, હુઈ ગામ.
હુઈગામ કચ્છમાં બને રે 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 રે
પછી અહીંયા ઈ કચ્છમાં મતલબ મોકલ્યા.
કચ્છમાં બનાવ્યો બધાયનો કેમ્પ.
અચ્છા અચ્છા
પેલો હતો ચિત્રોડ,
અચ્છા, આપણું ચિત્રોડ આપણે.
આપણા ચિત્રોડ રાપર તાલુકાનો ચિત્રોડ
હા હા હા, જે આપણે ત્રિકમ સાહેબની જૂની જગ્યા.
જગ્યા
અચ્છા, પે હું પેલા ઉમાં લઈ ગયા.
પેલા ઉમાં લઈ ગયા. પછી એની માનિકોરથી વેણું બનાવ્યું.
અચ્છા અચ્છા, એટલે
વેણુને પાસે પણ ગઢવીઓને, હુતારોને, ઓઢાઓને બધાને એને કેમ્પ બનાવ્યો અને જમીન આપી
આશો આપ આશ. બરાબર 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 બરાબર.
કલેક્ટર સાહેબે.
પછી એમની આ આ ના પાડી તો હા વારી ઈ ઈ ક્યાં ને ક્યાં તમારી ને ઓમની સફળતા.
સફળતા એથી આપણે એને પાછા નથી મેળવા.
અચ્છા, કે ભાઈ આપણે આશરે આયા છે ને ક્યાં ને ક્યાં આપણા જ છે. હા હા હા, આપણે શરણે આયા ને આપણે.
એ એ હરિસિંહ ચાવડાનો પ્રતાપ.
અચ્છા અચ્છા.
પછી અહીંયાથી મને કે ખર્ચ શું થાય?
તો એ હરિસિંહ ચાવડાને જેને પાર્કરમાંથી આયા હોય જે ટાઈમે, તો એની નોંધ લેવી જોઈએ.
હા, લેવી જ પડે ને, ધારાસભ્ય હતો, ધારાસભ્ય હતો ભાઈ.
નોંધ તો તમારી જ લેવી જોઈએ. હા, એની નોંધ લેવી જોઈએ કે એના પ્રતાપે આજ કોઈ માણસ સુખી હોય.
હા, લેવી પડે. હા, ભલે રહ્યા.
હા. પછી
પછી એ અહીંયાથી લઈ ગયા ને લઈ જઈને ઉમાંથી જુરિયા કેમ્પ બનાવ્યો.
જુરિયા કેમ?
હા, એ જુરિયા કેમ્પ હરિસિંહ ચાવડાએ બનાવ્યો કચ્છમાં.
અચ્છા, એ ક્યાં કને? અચ્છા,
જુરિયા કને જુરા જુરિયા કેમ્પ કચ્છમાં જુરા
હે, અચ્છા, જુરા કરીને કચ્છમાં ગામ. અચ્છા, ઉમાંથી બધા એ ઉમાં ગયા બધા.
ગામ છે. અહીંયા અહીંયાથી ઉમા બનાવ્યા.
આશરે કેટલા ઘર આયા છે તો?
અહીંયાથી કાંઈ નહીં તો એ ત્રણસો અઢીસો ત્રણસો ઘર હતા.
ઓહો હો, બરાબર. આટલી બધી ત્રણસો ઘર એટલે માની લો કે લમસમ હજાર માણસ હોય તો હોય.
હા હા, વધુ વધુ વધુ.
હા હા, બરાબર
પછી એ અહીંયાથી એ આવી ગયા ત્યાં જુરિયા કેમ્પ બનાવ્યો કેમ્પ.
બરાબર.
પછી મને કે પછી અહીંયા મારો છોકરો ભણતો હતો કોટડા, કોટડા હરી ભણતો હતો, તે પછી હું ગયો ત્યાં કોટડા કે પાણી તૂટ્યું કે આબુ વરે ને કોટડા કોરડા સાંભળે કે
અચ્છા, હા, અચ્છા, એટલે
પતગરે કોરડા વરસાદ
અચ્છા,
આબુમાં વરહે અને કોરડા પતગરે પાણી પાણી બોરું જબરજસ્ત ફેલાવામાં સમજ્યા, અતિશ વરસાદ.
હા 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 હા, બરાબર. અતિશય વરસાદ. વાહ,
તે મને કે છોકરાને તેડી આવો, હું જો તેડવા.
બરાબર બરાબર. હા હા,
ત્યારે હરિસિંહભાઈ પણ એ છોકરાને ગામને જે બુડી ગયા હતા, હા, એને હું અને આપણે દાનસંગજી સાંતલ પર ઓલે આપણે
એમ. એ ક્યાંના દાનસંગ? દાનસંગ તો દરબાર થાય.
દરબાર દરબાર જ દરબાર મારો ભાઈ મંદ હતો, હું એ બે બે ભેગા ભણતા, લંગોટિયા ભાઈ માં સમજ્યા ભણતા હતા.
અચ્છા, હા, અચ્છા, લંગોટિયા ભાઈ બંધ. વાહ, અચ્છા અચ્છા અચ્છા. તો એનો
અને એણે પોતે એમાં આશ્રમ ખોલ્યો
અચ્છા અચ્છા, આશ્રમ. અચ્છા, આ હા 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 હા, બરાબર બરાબર બરાબર
ભણાવવા માટે હાઈસ્કૂલ. ત્યાં એમ જ મારો છોકરો હતો એટલે એમને ત્યાં થયો.
બરાબર. સહયોગી. વાહ,
પછી એને અમે બે જ્યાં હરિસિંહ કને
બરાબર. કઈ આ વાત માથે?
આ જ વાતમાં છે, એમને ગામડામાં હેલિકોપ્ટરથી ગોળ, રોટલા, બિસ્કીટ આ બધું ગામડામાં નાખ્યું દીધો હેલિકોપ્ટર.
હા, બરાબર. હેલિકોપ્ટર, ઘણો વરસાદ પડ્યો.
આ ઘણો વરસાદ નીકળાતું નતું ને, માણસો બુડી જતા.
ઈ ઈ તમારે કેટલા ઈ કઈ કયા સાલની વાત છે લમસમ?
આજથી પંદર વર્ષ પહેલા, પંદર વીસ વર્ષ પહેલા અત્યારે વરસાદ પડ્યો.
અચ્છા, અતિશય વરસાદ, જળબંબાકાર જેવું સર્જાણું આખે આખું પૃથ્વી.
હા
હા હા. પછી હવે વાત તમારે થઈ એ પછી તમે આ કીધું ને, આ આ જે પાર્કરમાંથી આવતા હતા ને રણ મધરણે જે ગાડા ફસાણા અને હેલિકોપ્ટર ને
હા થઈ હા, મધરાણી માલિકોર અમે જ્યાં અમે જ્યાં એટલે
હા તમે ખુદ ની આંખ નહીં જોયેલી?
અમે ખુદ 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 ખુદ
હા, કીધા એટલે કોઈ માણસો દર્શક જોવે ને તો એને એમ ના થાય કે કથા કથિત છે.
હા ખુદ ના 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 હું પોતે ખુદ જ અહીંયાથી વાંકજી સોઢો હતા ત્યાંના પાર્કરના,
અચ્છા, તમારી અચ્છા કયો. અચ્છા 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 હા
એ આવ્યા હતા. એ આવ્યા ને મારા બાપાને કીધું કે આ ઊંટ છે, ઉમાં ઊંટ આપણા રવાના કરી દો.
હા
ભૂરો ખાખણ કરીને હતો લોધરાણીના, ભૂરો ખાખણ પણ આધી ગામના પારકરના.
કયા ગામના? હું થરપારકર કરવા. બરાબર બરાબર. તો
પછી એ ઊંટ મેં મૂકી દીધા. એ કેના વાંકજી બાપુના
હું મૂકી દીધા એટલે હું ફસાઈ રહ્યા હતા મધરણ મેદાનની માલ્યો.
ફસાઈ ગયા હતા મધમાં, પોલીસ સ્ટેશનમાં હતા.
અચ્છા અચ્છા હા
પછી એની માલિકોથી ઉમાં વરસાદ પડ્યો ને રણમાં, આ કેટલા ઘાણ બરદ મરી ગયા, ગાડા કોઈના ગૂતી રહ્યા, બેન દીકરીઓ હતી એને લઈ આવ્યા બોર્ડરમાં.
રણમાં. હા હા કીચર ઘાણ. ઓહ અચ્છા ઓહ
બોર્ડરમાં લઈ આવી ત્યાં કહેવા માંડ્યું મને કે હાથ પડી એટલે એ ભીમા લઈ જા ને કે આમ જો આમ જો મારા ભાઈ તારું ખડપાણી હોય ત્યાં મોત થાય કે વખતના માર્યા.
વપતના મારે આય.
અને એ બોર્ડરથી પોલીસથી બિયાતી ઓલમ
બરાબર. બચારા એને કોઈ વસ્તુ નહીં કે અહીંયા પર આ આ
એને ખબર નથી ને, કાં તો કે અમને ગાડે મેલ અમારે ઉતારે અને કાં તારી ઘરે ચડી ગયા.
હમ હા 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 પણ એટલા બધા મેં
હું એસી બાઈ માણું સાહેબ અહીંયા ચડી આવ્યો હતો મારી ઘરે,
કદાચ એ સમય તમે કે સહારો ન દીધો હોત તો એ ઘરનું શું થાત એ તો ભગવાન.
એ મારો ભગવાન. પછી અહીંયા રાતે જમાડ્યા, અગિયાર વાગે લઈ આવી, આઠ સાડા આઠે અને અગિયાર વાગે જમ્યા.
હમ
ત્યાં થઈ રહ્યું સાહેબ, બરોબર.
ઓહો હો. તો પણ ઈ છોકરા કના
તે છોકરા બાકરા બેનું દીકરીઓ,
ઈ રણની અંદર ગાડા ફસાણા હોય, બધી ખૂબ કોશિશ કરી હોય, રાતનો સમય હોય, રાતે જ આયા.
હા હા રાતે રાતે દી ઉગ્યામાં જ આયા અને રાત સુધી દી આખો અમે તો જોયા, બરદ મરી ગયા, ગાડા એમ મરી ગયા.
હા
પછી બ્રાહ્મણો બ્રાહ્મણોનું ગાડું રહી ગયું રહી ગયું એટલે મને કીધું કે ગાડું રહી ગયું સાહેબ.
અચ્છા હા
માથે પોતે બેઠો
ઓહો હું હું માથે ખાવું પીવું એકલો જણો.
ઉમન ઉમા ત્રાપમાં. પછી જઈને મેં કંપની કમાન્ડરને કીધું, મેં કીધું સાહેબ, તો કે હા મહારાજનું ગાડું મિલકત માયા મિલકત પોતાની રહી ગઈ છે, તો આ ગાડું આપણે ઉપાડવું તો
અચ્છા હમ અચ્છા
તો પછી કીધું ભુજ સાહેબે કંપની કમાન્ડરે વાયરલેસ કર્યો વાયરલેસ કર્યો એટલે હેલિકોપ્ટર આવ્યું, આવી અને ગાડું ઉપાડી લઈને આમ આ અહીંયા બોર્ડર મૂક્યું છે એમાં કુડામાં,
અચ્છા હા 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 વાયરલેસ કર્યો હોય. છેક રણમાંથી ઉપાડ્યું.
પછી ઉપાડીને અહીંયા લઈને રાખી દીધું પોલીસ સ્ટેશન.
અચ્છા, ક્યાં કને?
પોલીસ સ્ટેશન કુડામાં.
કુડામાં. વાહ વાહ વાહ.
હા, અને પછી ઉમાંથી સવારે હારે લઈને આવ્યા ઘરે.
ઈ
ત્યાં કડે એ બાર મહિના રહ્યા. બાર મહિના બે વર્ષ અહીંયા ગઢવીઓ, વારાંદો, ઘોઢા બધા અહીંયા.
અચ્છા, ઓહો, એ ભાઈ ઈ એ ભાઈ ભાર ઉપડે નહીં ને વાતનો.
ના ના ઉપડે
હે તો તો ભાઈ આ ભલે ના ભાર કંઈક લાગેલ છે તમને.
કઈ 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 લાગે.
હે તો છે કે રણની અંદર આટલા બધા કુટુંબ ફસાણા હોય અને પોતાને વતનને સલામ કરીને કચ્છ વાલું કરવું પડ્યું હોય અને જે હા આટલો બધો કપરો સમય હોય એ કેમ ભૂલાય?
હા, કચ્છ વાલું કરવું પડ્યું. ન ભૂલે. એ જુરિયા કેમ્પ બનાવ્યો
અચ્છા, હવે ક્યાંય ને ક્યાંય જે પણ સહયોગી સાથી હોય એને ભગવાન, આપણે તો એમ કહીએ કે એમનું કુટુંબ હોય જે પણ એને ચડતી રાખે અને જે આવા સમયમાં.
એ બસ. અને આ રહ્યું જો, આ ચણોઠી છે.
હા, અચ્છા,
હાલ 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 ચણોઠી બતાવો.
હા, ચણોઠીની બે વાત આપણે કઈ કરી હતી.
એમ જ કરી દઈએ.
હા, એક જબરજસ્ત વાત. હા, ચણોઠી, હા, લાલ કલરની આમાં થાય, દાણા થાય, બરાબર.
આ ચણોઠી છે, દાણા આમાં થાય ધોરા,
ચણોઠી આ રહી, આ રહી, ઉભા રહો, આ રહી, આ ચણોઠી.
આ ધોર લાલ, આ સફેદ,
અચ્છા, આ લાલ છે. હા, તો આ સફેદ ચણોઠી.
આ સફેદ.
હા, અચ્છા, તો
આના મોઢામાં ચાંદા પડ્યા હોય અને ખાય મટી જાય.
મોઢામાં ચાંદા પડ્યા હોય ખાય, ઓહો, નકર તો ડોક્ટર ના કંઈક ધક્કા ખાય.
ધક્કા ખાવા પડે તો કાંઈ ન થાય.
ફ્રીમાં દવા હશે ને. આ ઘણી વન વગડામાં હોય જ છે ઘણી જગ્યાએ આવી રીતનું આ ઝાડવું છે, બરાબર.
ફ્રીમાં આ પડી હોય જ છે. હા, ઝાડવું.
આ એ પણ એક ખરેખર જાણ્યા જેવી વાત છે.
હા,
ઘણા એને દવાખાને જઈએ, પૈસા ખર્ચી હેરાન થઈ અને હા મફતમાં વનવગડામાં ને આ આ આમની પાસે આવી વાતો પાછી ઘણી બધી છે.
ઊભી છે.
એ આપણે ધીરે ધીરે લેશું.
એટલે શું
અમુક વસ્તુ હા ફ્રીમાં હોય છે, કુદરતની દેણ, આંખો દુખતી હોય.
આંખો દુખતી હોય એના પાંદડા વાટી અને બકરીના દૂધમાં આંખે બાંધે તો નંબર ઉતરી જાય.
અચ્છા અચ્છા, ઓહો હો, આ એ લાખ રૂપિયાની વાત ને મફતમાં.
હા, મફતમાં.
વાહ વાહ વાહ. ઘણી બાતુ વાતો બાપા જોડે છે વનશક્તિની, જે ખરેખર આપણને આપણી સામે જ હોય પણ આપણને ખબર ન હોય. તો હવે આપણે આ વિડીયાને એન્ડ આપશું અને ઘણા બધા સ્થળ આપણે આ લોદરણીમાં પડ્યા છે અને એ ભૂમિયા છે અને ક્યાંય ને ક્યાં બધા બોર્ડરના ગામ હોય એટલે ઇતિહાસના તો જેને કહેવાય થર લાખી ગયા, થર.
ઢગ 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 પડ્યા હોય ઢગ.
હા.